નમસ્કાર દર્શક મિત્રો, આરોગ્ય કેફેમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે પાણીજન્ય રોગ અને વાયરલ ઇન્ફેક્શન. દર્શક મિત્રો, કહેવાય છે કે રોગને ઉગતા જ ડામવો જોઈએ અને મોટાભાગના રોગો બેક્ટેરિયા, વાયરસ કે જંતુઓથી થતા હોય છે અને હાલમાં પણ વરસાદની મોસમ ચાલુ છે અને ઠેર ઠેર વાદળછાયા વાતાવરણને કારણે ઠેર ઠેર પાણી ભરાયેલા જોવા મળે છે અને જેના કારણે પાણીજન્ય રોગો અને વાયરલ ઇન્ફેક્શનને થતા રોગોની સમસ્યાઓ આજકાલ વધુ જોવા મળી રહી છે. તો તેનાથી બચવા માટે કયા કયા ઉપાયો સત્વરે કરવા જોઈએ તે અંતર્ગત માર્ગદર્શન આપવા માટે અમારા ડીડી ગિરનારના સ્ટુડિયો અને વિશેષ કાર્યક્રમમાં અત્રે પધાર્યા છે ડૉક્ટર અરુણ સક્સેનાજી. તેઓ એમ.ડી. મેડિસિન છે અને અત્યારે આપણી સાથે ઓનલાઈન જોડાયા છે ડૉક્ટર ધનંજય પટેલ, કે જેઓ કાર્યચિકિત્સક વડા તરીકે જામનગરથી અત્યારે આપણી સાથે જોડાયેલા છે. દર્શક મિત્રો, આપણે આજની વિશેષ ચર્ચાનો પ્રારંભ કરીએ તે પહેલાં આજના વિષયને લગતો અહેવાલ નિહાળીએ. પાણીજન્ય રોગો અને વાયરલ ઇન્ફેક્શનને લગતો એક અહેવાલ નિહાળીએ.
ચોમાસાની ઋતુમાં રોગચાળો વધુ વકરે છે ત્યારે જાણીતા ફિઝિશિયન રાજેશ શાહે જણાવ્યું હતું કે આ સિઝનમાં પાણીજન્ય, મચ્છરજન્ય રોગો તેમજ વાયરલ ઇન્ફેક્શન એમ ત્રણ પ્રકારના રોગ વધુ ફેલાય છે અને ત્રણેય પ્રકારના રોગમાં વિવિધ રીતે કાળજી રાખવી જરૂરી છે. આ સિઝનમાં પાણીજન્ય રોગો દૂષિત પાણી તેમજ માખી અને મચ્છરથી પણ ફેલાય છે. કોલેરા, ઝાડા ઉલટી, કમળો, ટાઇફોઇડ, મરડો અને વોમિટિંગનો ભોગ મોટા પ્રમાણમાં લોકો બને છે. તેથી સતર્કતાના ભાગરૂપે બહારનું ખાવા પીવાનું ટાળવું જોઈએ.
આ મચ્છર માખી જ્યારે ખોરાક પર બેસે છે અને ખોરાકને દૂષિત કરે છે, ત્યારે એ મચ્છર અને માખી એવા જંતુ, એવા બેક્ટેરિયા, એવા વાયરસ ફૂડને અસર કરે છે અને એ ફૂડ જ્યારે આપણે આરોગીએ છે અને ત્યારે બિન આરોગ્યપ્રદ આવું ખોરાક આપણા શરીરમાં જાય છે, તેના કારણે ટાઇફોઇડ, કમળો, ઝાડા ઉલટી, મરડો જેવા પાણીજન્ય રોગો થાય છે.
પાણીજન્ય રોગને ટાળવાના મુખ્ય ઉપાય છે કે પાણીને ઉકાળીને જ પીવું તેમજ વાયરસજન્ય રોગો જેવા કે શરદી, ખાંસી, તાવમાં આંતરિક શુદ્ધતા જરૂરી બની જાય છે. આ સિઝનમાં વકરતા વાયરસજન્ય રોગો જેવા કે શરદી, ખાંસી, તાવને ટાળવા તેમજ તેના વાહક ન બનવા માટે પણ ડોક્ટરે સૂચન કર્યા છે.
પાણીથી થતા રોગો બચવા માટે આપણે પાણીને ઉકાળીને પીવું જોઈએ, પાણી શુદ્ધ કરેલું હોવું જોઈએ, પાણી ચોખ્ખું પાણી પીવાનો આગ્રહ રાખવો જોઈએ. એટલે વાયરસથી બચવા માટે હેન્ડવોશ બહુ અગત્યનું છે, હાઇજીન બહુ અગત્યનું છે. શરદી ખાંસી કરતી વખતે આપણે રૂમાલનો ઉપયોગ કરવો જોઈએ, ટીશ્યુનો ઉપયોગ કરવો જોઈએ.
અમદાવાદમાં છેલ્લા એક માસમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો વકર્યો છે, ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનના હેલ્થ ઓફિસર ડોક્ટર ભાવિન સોલંકીએ જણાવ્યું હતું કે જુલાઈ માસમાં કમળાના 351 કેસ અને ટાઇફોઇડના 668 કેસ તેમજ કોલેરાના 48 કેસ નોંધાયા છે. ત્યારે તંત્ર દ્વારા વિવિધ ટીમ દ્વારા પાણીમાં ક્લોરીનનો છંટકાવ તથા મચ્છરનાશક કામગીરી હાથ ધરવામાં આવી છે. તેમજ જ્યાં મચ્છર ઉત્પન્ન થાય છે તે સાઇટ સીલ કરવામાં આવી રહી છે.
સ્કૂલના કોઈપણ પ્રિમાઇસીસમાં અનનેસેસરી સ્ક્રેપ મટીરિયલ ના પડી રહે, ટેરેસ ક્લીન રહે, તેટલી એક પ્રિન્સિપલશ્રી તકેદારી રાખે તો સ્કૂલમાં પણ આ પ્રકારનું બ્રીડિંગ અટકાવી શકાય છે. સાથે સાથે લાસ્ટ વીક દરમિયાન કોર્પોરેશન દ્વારા કોર્પોરેશનના વિસ્તારની તમામ કન્સ્ટ્રક્શન સાઇટ ચેક કરવામાં આવેલી છે. તમામ નાગરિકજનો પોતાના ટેરેસનો પોર્શન ક્લિયર રાખે, તદુપરાંત ઘરની આજુબાજુ બિન વપરાશી કોઈ પાણી ભરાઈ ન રહે તેની એક તકેદારી રાખે. તેમજ જે સ્લમ વિસ્તારમાં છે, જેમાં પાણીનો સંગ્રહ કરવામાં આવતો હોય છે પીવા માટે અથવા બીજા કોઈ વપરાશ માટે, તેને પ્રોપર ઢાંકીને રાખવામાં આવે, જેથી કરીને આ મચ્છરનું બ્રીડિંગ ન થાય.
બીજી તરફ આણંદમાં કોલેરાના 83 કેસ મળી આવતા વધુ સારવારની જરૂરિયાતવાળા 33 દર્દીઓને હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. સાવચેતીના પગલા રૂપે કલેક્ટર પ્રવીણ ચૌધરી દ્વારા ઉમરેઠ શહેર અને આસપાસના 5 કિલોમીટરના વિસ્તારને કોલેરા અસરગ્રસ્ત જાહેર કરાયા હતા.
પ્રવીણ ચૌધરી સાહેબે એપિડેમિક એક્ટ હેઠળ 1897ની કલમ 2 મુજબ કોલેરાગ્રસ્ત વિસ્તાર જાહેર કરીને એક મહિના માટે કોલેરાનો અટકાવ થાય એ માટે જાહેરનામું 6/8થી 6/9, એટલે એક મહિના સુધીનું જાહેરનામું બહાર પાડેલું છે.
દર્શક મિત્રો, પાણીજન્ય રોગો અને વાયરલ ઇન્ફેક્શન અંગેનો અહેવાલ નિહાળ્યા બાદ આપણે વિશેષ ચર્ચાનો પ્રારંભ કરીએ. અમારી સાથે અમારા સ્ટુડિયોમાં ડોક્ટર અરુણ સક્સેનાજી જોડાયા છે. નમસ્કાર સર, આજની વિશેષ ચર્ચામાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજની વિશેષ ચર્ચાને પ્રારંભ કરીએ તે જણાવીએ કે વરસાદની મોસમ ચાલુ છે અને સૂર્યશક્તિનો પ્રભાવ પણ ઓછો જોવા મળી રહ્યો છે, ત્યારે અત્યારે હાલમાં કહેવાય કે તાવ, શરદી, ઉધરસ અને પેટને લગતી બીમારીઓ જોવા મળી રહી છે. તો આ તે કેવા પ્રકારના લક્ષણો ધરાવતી હોય છે? એક નિષ્ણાત તરીકે માર્ગદર્શન આપવું હોય તો આપ શું કહેશો સર?
બહુ સાચી વાત છે કે જ્યારે પણ વરસાદની સિઝન ચાલુ થાય, વરસાદ પડે ત્યારે પાણી એક તો વોટર લોગિંગ કહેવાય, એટલે કે પાણી એકઠું થાય, એના કારણે મચ્છર અને ઘણા બધા વાયરસીસ અને બેક્ટેરિયા ગ્રો કરતા હોય છે. નંબર 2 કે જે ભેજવાળું વાતાવરણ હોય એની અંદર પણ ઘણા બધા બેક્ટેરિયા, વાયરસ, પ્રોટોઝોઆ, આ બધા જે પેરાસાઇટ્સ છે એ બધા ગ્રો કરતા હોય છે. તો માણસે જ્યારે પણ ચોમાસાની શરૂઆત થતી હોય ત્યારે પોતાની હેલ્થ માટે ખૂબ જ ચોકસાઈ રાખવી જોઈએ, ખૂબ જ પોતાની ઇમ્યુનિટી મેન્ટેન કરવી જોઈએ, સારી રીતે ઊંઘવું જોઈએ, એક્સરસાઇઝ કરતા હોય તો એ વધારવી જોઈએ અથવા તો એને મેન્ટેન કરવી જોઈએ અને આજુબાજુનું જે પણ વાતાવરણ છે કે વોટર લોગિંગ થતું હોય, સ્વચ્છતા જાળવવી જોઈએ, કચરાનો યોગ્ય નિકાલ છે, પાણી ભરાય નહીં. ખાસ કરીને જે પેટની બીમારીઓ થતી હોય છે એના માટે આપણે જે પાણી અથવા તો જે ખોરાક ખાતા હોઈએ છીએ એની ગુણવત્તાની ચોકસાઈ આપણે જાતે જ કરવી જોઈએ. આપણે પોતે જ ધ્યાન રાખવું જોઈએ કે ભાઈ, આપણે જે પાણી પીએ છીએ એ કેટલું ચોખ્ખું છે, એમાં કોઈ કન્ટામિનેશન એટલે કે એ બિન આરોગ્યપ્રદ તો નથી ને, આપણે જે પણ ખોરાક કે જે પણ વસ્તુઓ ખાઈએ છીએ એ પણ એટલી આરોગ્યપ્રદ છે કે નહીં, એની ક્વોલિટી ચોક્કસ આપણે રાખવી જોઈએ.
ખૂબ સરસ સર માહિતી આપી. અત્યારે આપણી સાથે ઓનલાઈન ડૉક્ટર ધનંજય પટેલ, જેઓ જામનગરથી આપણી સાથે જોડાયેલા છે. સર, આપને પ્રશ્ન પૂછવાનું મન એ થાય કે એવા કયા પાણીજન્ય રોગો છે કે જે અત્યારની સિઝનમાં વધુ જોવા મળી રહ્યા છે? સર, શું કહેશો આપ? ધનંજય સર.
ઇકો આવે છે.
જી સર, આપનો પ્રશ્નના ટેકનિકલ ખામીને કારણે આપણે ચર્ચાનો દોર વધુ આગળ વધારીએ. સર, પાણીજન્ય રોગો થવાનું કારણ શું હોઈ શકે?
પાણીજન્ય રોગોને આપણે બેમાં ડિવાઈડ કરવા જોઈએ. એક છે કે જે વરસાદની સિઝનમાં વોટર લોગિંગ એટલે કે પાણી ભરાતું હોય એના કારણે મચ્છર અને જે પણ જીવાત અથવા તો જે કહીએ માખી, આજકાલ ચાંદીપુરા નામનો રોગ જે જોવા મળે છે છોકરાઓમાં, નાના બાળકોમાં, એ ખાસ કરીને જે સેન્ડફ્લાય એટલે કે માટીમાં થતી એક જે પ્રકારની માખી, તો જ્યારે પણ વરસાદની સિઝન હોય અને પાણી એકઠું થાય ત્યારે મચ્છર અને આવી માખી અને આ ટાઈપના જે વેક્ટર્સ કહીએ આપણે એને, કે જેમાંથી જીવાણુઓ માણસના શરીરમાં પ્રવેશતા હોય, તો એ પ્રકારના જે પણ રોગો છે જેમ કે મલેરિયા, ડેન્ગ્યુ, એક્યુટ ગેસ્ટ્રોએન્ટરાઇટિસ એટલે કે ઝાડા ઉલટી. ઝાડા ઉલટીમાં આપણે કોલેરા અથવા તો સિમ્પલ બેક્ટેરિયલ અને વાયરલ ઝાડા ઉલટી, આ પ્રકારના રોગો અત્યારના સિઝનમાં આપણને જોવા મળતા હોય છે. એક બીજું સિમ્ટમ્સ આમાં છે એ ફીવર છે. જનરલી લોકો ફીવરને બહુ ઇગ્નોર કરતા હોય છે કે ભાઈ, આપણને તાવ આવ્યો તો આપણે 24 કલાક સિમ્પલ નાની કોઈ ટેબ્લેટ હોય, પેરાસિટામોલ કે એવું, તો એવું મોટાભાગના લોકો લઈ અને એને ઇગ્નોર કરતા હોય છે. હા, સામાન્ય જો શરદી ખાંસીનો સામાન્ય તાવ હશે તો 24થી 48 કલાકની અંદર તમને એ જતો રહેશે અને તમને સારું ફીલ થશે. પરંતુ dengue, malaria, viral disease, even Covid infection, even respiratory જેટલા વાયરસીસ છે એ બધાની અંદર તમને તાવ કન્ટિન્યુઅસ આવશે, આવશે જશે, ટેબ્લેટ લેવાથી થોડો ઓછો થશે, થોડી વાર જતો પણ રહેશે, પણ અગેન આવશે. પ્લસ તમને મસલ ક્રેમ્પ્સ થશે, માથામાં દુખાવો થશે, સ્ટમક અપસેટ થશે, ખાવાની ઈચ્છા નહીં થાય. આ બધા સિમ્ટમ્સ જો માણસને દેખાય તો એણે તાત્કાલિક ડૉક્ટરની સલાહ લેવી જોઈએ અને એ પ્રમાણે ડૉક્ટરની સલાહ મુજબ જ ટેસ્ટિંગ કરીને આગળ વધવું જોઈએ.
એટલે જેવા લક્ષણો દેખાય એટલે તરત જ તમારે વિશેષ તજજ્ઞના માર્ગદર્શન હેઠળ દવાઓનો ઉપચાર કરવો જરૂરી છે.
બિલકુલ.
જી સર, જેવી રીતે અત્યારે આપે જણાવ્યું કે ડેન્ગ્યુ છે, ચિકનગુનિયા છે જેવા રોગોનો અત્યારે હાલના સમયમાં ઉપદ્રવ વધારે જોવા મળી રહ્યો છે, તો સૌથી પહેલાં તો તેના લક્ષણો કયા હોઈ શકે તે અંતર્ગત માર્ગદર્શન આપવું હોય અમારા દર્શક મિત્રોને તો શું કહેશો?
ડેન્ગ્યુ, મલેરિયા અને વાયરલ જે પણ રેસ્પિરેટરી ઇન્ફેક્શન્સ હોય, ગળાનું ઇન્ફેક્શન્સ હોય, પેટનું હોય, એ બધાની અંદર સામાન્ય રીતે તમને ભૂખ ઓછી થવી, થકાન મહેસૂસ થવી, મસલ ક્રેમ્પ્સ થવા, માથું દુખવું, ખાવાની ઈચ્છા નહીં થવી, પેટમાં બળતરા થવી, પેટમાં દુખાવો થવો, ઘણી વખત ડાયરિયા થવા, કંઈક ક્યારેક કોન્સ્ટિપેશન થવું, ક્યારેક વોમિટિંગ થવું, આ બધા એના સિમ્ટમ્સ હોય છે. પણ જ્યારે હાઈગ્રેડ ફીવર આવે, એટલે કે આપણે કહીએ કે 102થી વધારે, એવા કેસીસમાં આપણે આ બધી વસ્તુઓને વિચારવી જોઈએ અને આના વિશે આપણે ધ્યાન દોરવું જોઈએ.
જી સર, ખૂબ સરસ માહિતી આપી. અત્યારે આપણી સાથે ડૉક્ટર ધનંજય પટેલ, તેઓ કાયાચિકિત્સક વડા તરીકે જામનગરથી આપણી સાથે ઓનલાઈન જોડાયેલા છે. સર, આપને પ્રશ્ન પૂછવાનો મન એ થાય કે જે પાણીજન્ય રોગો હોય છે તો તેના થવાનું કારણ શું હોઈ શકે અને આ પ્રકારની સિઝનમાં અત્યારે જોવા જે રોગો મળી રહ્યા છે પાણીજન્ય રોગો, તે કયા કયા છે? સર, શું કહેશો આપ?
સામાન્ય રીતે ચોમાસાની સિઝનમાં નવું પાણી આવે વરસાદને હિસાબે, એટલે સ્વાભાવિક છે કે નવું પાણી છે એ પચવામાં થોડે ભારે હોય. ડાયરિયા, કોલેરા, એ ઉપરાંત પાચનના ઘણા બધા રોગો થવાની શક્યતાઓ રહે છે. તો આ જેમ જેમ નાના બાળકોને ખાસ કરીને વિશેષ રીતે થઈ જાય, કારણ કે એ લોકોની ઇમ્યુનિટી એટલી બધી ડેવલપ થયેલી નથી હોતી કે જેને કારણે એ આ પાણીનું કે એની સામે પ્રોટેક્ટ કરી શકે પોતાની જાતને. એટલે એટલા માટે ખાસ કરીને ઉકાળેલું પાણી પીવું જોઈએ કે જેથી આ પ્રકારના જે કન્ટેમિનેટેડ વોટર અને એનાથી થતા રોગ છે એ ન થાય, પાચન સંબંધિત રોગો ન થાય, એનું પણ ધ્યાન રાખવું જોઈએ. ઉકાળેલી પાણી માટેની પણ એક વિશેષ પદ્ધતિ આયુર્વેદમાં આપવામાં આવેલી છે કે જે સૌપ્રથમ આપણે જે પાણી લઈએ, ધારો કે આપણે 5 લીટર પાણી લીધું હોય તો એ તપેલામાં 5 લીટર પાણી લઈને અડધું રહે ત્યાં સુધી ઉકાળવું જોઈએ ધીમા તાપ ઉપર, અને ત્યાર પછી ઠંડુ થઈ જાય અને એને માટલામાં કે એમાં રાખી અને એનો ઉપયોગ કરવો જોઈએ. એટલું જ નહીં, પણ આ પાણી એવું નહીં કે એક દિવસ ઉકાળી લીધું હોય તો એ પછી 2, 4, 5 દિવસ ચાલે, એવું નહીં. રોજે રોજ નવું ફ્રેશ પાણીને ઉકાળીને ઉપયોગ કરવો જોઈએ. આપણે આ સામાન્ય રીતે આરઓનો પ્રયોગ કરતા હોય છે, પણ આરઓ આ પૂરતું નથી. પાણી જ્યારે પચવામાં જ ભારે હોય છે તો એ પાચનની પ્રક્રિયા છે એને વિકૃત કરી દે છે, એટલે એનાથી બીજી પાચન સંબંધી બીજી અસરો પણ થઈ શકે છે. એટલે ખાસ કરીને પાણી ઉકાળેલું પીવું જોઈએ. એટલું જ નહીં, પાણીમાં થોડી સૂંઠ નાખી દઈએ તો જે પાચનની નાની મોટી તકલીફો હોય છે એનાથી પ્રિવેન્શન સારું થઈ જાય છે. એટલે ખાસ કરીને પાણી છે આપણે ઉકાળીને જ પીવું જોઈએ.
જી સર, ખૂબ સરસ આપે માહિતી આપી. સર, આપે વિવિધ પ્રકારના રોગો વિશે, જે પાણીજન્ય રોગો છે તેના વિશે તો જણાવ્યું, પરંતુ પેટને લગતી બીમારીઓ પણ આ સિઝનમાં વધારે પ્રમાણમાં જોવા મળતી હોય છે, તો તે કઈ હોઈ શકે તે અંતર્ગત પણ માર્ગદર્શન આપશો અને તેના સુઝાવ પણ જણાવશો.
જેમ મેં પહેલા વાત કરી કે આ સિઝનમાં પાણી છે એ પચવામાં થોડું ભારે હોય, એ ઉપરાંત કન્ટેમિનેટેડ વોટર આવવાની પણ શક્યતા છે. નદી નાળામાંથી પાણી આવતું હોય, એ પાણી આપણે પીવામાં આવી જાય તો એનાથી બી મુશ્કેલી થવાની શક્યતા રહે છે. તો ખાસ કરીને પાચન સંબંધી જે રોગો છે એ થવાની શક્યતાઓ વધુ છે. આમ પણ ચોમાસાની સિઝનમાં આપણું જે પાચન તંત્ર છે એ સામાન્ય કરતાં થોડું નબળું જ પડી જાય છે, અને આ સમય દરમિયાન જો કન્ટેમિનેટેડ વોટર કે એવું આવે તો એક સૌથી પહેલા ઝાડા થઈ જવાની શક્યતા વિશેષ રૂપે રહેલી છે. એટલે ખાસ એનું ધ્યાન રાખવું જોઈએ. એ ઉપરાંત જો આ કોઈ બહારનું ખરાબ ફૂડ ખાવામાં આવે, આપણે બધાને શોખ હોય છે જંક ફૂડ, ફાસ્ટ ફૂડ, પાણીપુરી વગેરેનો, તો એમાં પણ એ પ્રોપર આરઓનું પાણી સ્વાભાવિક રીતે ઉપયોગ એ લોકો નથી કરતા હોતા, અને એ સારું પાણી ન હોય તો એનાથી પણ ઘણા બધા પ્રકારના રોગો, કોલેરા છે એ પણ થઈ શકે છે. આયુર્વેદમાં અતિસાર તરીકે ઓળખવામાં આવે છે, અતિસાર, પ્રવાહિકા એવા રોગો પણ થવાની શક્યતા રહે છે. અને જો આ સ્થિતિને પ્રોપર તમે ટ્રીટમેન્ટ ન કરો તો એમાંથી આગળ વધીને લીવરના ડિસીઝ પણ થવાની શક્યતા રહેલી છે. તો આ સિઝનમાં વરસાદને માણવાની સાથે સાથે થોડુંક સાવચેતીપૂર્વક ધ્યાન પણ રાખવું જોઈએ.
જી સર, ખૂબ સરસ માહિતી આપી આપે. ચર્ચાનો દોર વધુ આગળ વધારીએ. અરુણ સર, આપની પાસે આવીશ કે વ્યક્તિને જ્યારે આવા પાણીજન્ય રોગોનો સિમ્ટમ્સ દેખાય ત્યારે વ્યક્તિએ પોતાના ઘરમાં જ રહીને કેવા પ્રકારના પ્રિકોશન્સ લેવા જોઈએ અને તાત્કાલિક કેવા પ્રકારના ઉપચાર કરવા જોઈએ, શું કહેશો સર આપ?
બિલકુલ, જ્યારે પણ ઘરમાં તમને કે તમારા કોઈપણ ફેમિલી મેમ્બરને તાવ આવે છે, વોમિટિંગ થાય છે, પેટમાં દુખાવો થાય છે, તો અત્યારે આપણે બે વસ્તુ એમાં ધ્યાન રાખવાની છે કે એક તો સોર્સ ઓફ વોટર, કે આપણો જે સોર્સ ઓફ વોટર છે એ ખરેખર ક્લીન છે કે એમાં કંઈ પ્રોબ્લેમ છે. ઘણી વખત ચોમાસામાં આપણે એવું જોતા હોઈએ છીએ કે સુએજનું પાણી અથવા તો ગટર લાઇનનું પાણી બી લીક થતું હોય છે. ઘણી વખત જે આપણો વોટર સપ્લાય હોય છે એમાં ખાડો ને એવું પડ્યું હોય છે, તો એ પણ ઘણીવાર મિક્સિંગ થતું હોય છે. નંબર 2, અત્યારે જે આપણે કહીએ કે પેટના રોગોમાં તો ફીવર સાથે જોઈએ તો ટાઇફોઇડ ફીવર, કોલેરા છે, એક્યુટ ગેસ્ટ્રોએન્ટ્રાઇટિસ છે, વાયરલ ડાયરિયા છે, વાયરલ ઇન્ફેક્શન્સ છે. આ બધું થવા પાછળ આપણે એક તો પાણી અને નંબર 2 કે ખોરાક આપણો, કે જે પણ આપણે ખાઈએ છીએ એ ઠંડુ ના હોવું જોઈએ, એકદમ ફ્રેશલી પ્રિપેર્ડ હોવું જોઈએ. પ્લસ જે આપણે શાકભાજી માર્કેટમાંથી લાવીએ છીએ એ શાકભાજી બી એકદમ ક્લીન વોટરમાં ક્લીન કરેલી હોવી જોઈએ, ડ્રાય કરેલી હોવી જોઈએ. અને એનો સોર્સ બી આપણે જોઈએ. ઘણી વખત ખુલ્લા શાકભાજી બી આપણે જે લેતા હોઈએ છીએ, ફળફળાદી જે લેતા હોઈએ છીએ, તો ઇંગ્લિશમાં એક વસ્તુ છે કે પીલ ઓફ કરી શકાય એવા ફળફળાદી. પીલ ઓફનો મતલબ કે એની જે છાલ છે એ તમે કાઢી દો તો શું છે કે ઇન્ફેક્શનનો સોર્સ તમારો ઘણો ઓછો થઈ જાય.
જી.
ટાઇફોઇડની વાત કરીએ આપણે કે કમળાની વાત કરીએ, ખાસ કરીને અમુક વખત બરફ બી લોકો યુઝ કરતા હોય છે, તો એ બરફ બી જે પાણીમાંથી બનાવવામાં આવ્યો છે એ પાણી બી જો દૂષિત હોય, કોન્ટામિનેટેડ હોય, તો એ પણ તમને હિપેટાઇટિસ એ, હિપેટાઇટિસ ઈ, આપણે કમળાની વાત કરીએ તો એમાં હિપેટાઇટિસ એ અને હિપેટાઇટિસ ઈ આ બે જે કમળો છે એ પાણીજન્ય રોગ છે. એને આપણે ફિકો ઓરલ રૂટ, એટલે કે જે આપણું હેન્ડ વોશિંગ પ્રોપર ના હોય, આપણા હાથમાંથી જે જીવાણુ શરીરમાં જતા હોય અને પછી એ લીવરને ખરાબ કરતા હોય છે, કમળો કરતા હોય છે. એ જ રીતે આપણે ટાઇફોઇડની વાત કરીએ તો એ આપણા હાથમાંથી જ અને ખાવાના પાણીમાંથી જ જાય છે.
માફ કરશો સર, આપણે અટકવું પડશે. આપણી સાથે દીપકભાઈ કે જેઓ પોરબંદરથી જોડાયેલા છે. જી દીપકભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હા જી મેડમ.
જી જી, પ્રશ્ન જણાવો આપનો દીપકભાઈ.
હલો, અમે છે ને કૂવાનું પાણી પીવામાં ઉપયોગ લઈએ છીએ, તો કૂવાનું પાણી કઈ રીતે અમારે ઉપયોગમાં લેવાનું એ મારે જરાક જાણવું છે.
જી જી દીપકભાઈ, આપનો ખૂબ સરસ પ્રશ્ન છે. અરુણ સર, આ પ્રશ્નના સંદર્ભમાં આપ શું કહેશો?
બિલકુલ, તમારો ક્વેશ્ચન એકદમ સારો છે. આમાં એવું હોય છે કે તમારે કૂવાનું પાણી પહેલાં તો એક ડોલમાં અથવા તો એક મોટા કન્ટેનરમાં એને લઈ લેવાનું, ડાયરેક્ટ નથી યુઝ કરવાનું.
જી
આપણે સામાન્ય રીતે ભૂલ શું કરતા હોય છે કે જ્યારે પાણીની જરૂરિયાત ઊભી થાય એ પ્રમાણે આપણે કૂવામાંથી પાણી લેતા હોઈએ છીએ. એના કરતાં શું કરવાનું કે પાણીને પહેલાં એકઠું કરીને કન્ટેનર, પીપ હોય કે કોઈ પણ કન્ટેનર હોય મોટું, એની અંદર તમે એને રહેવા દો. એના કારણે શું થશે કે એની જે અશુદ્ધિઓ છે એ સેડિમેન્ટ થશે. સેડિમેન્ટનો મતલબ છે કે અશુદ્ધિઓ નીચે બેસશે, ચોખ્ખું પાણી ઉપર રહેશે. પછી તમારે એને અગેન ઉકાળવાનું છે. એટલે એમાં શું થશે કે જે પણ બેક્ટેરિયા છે, વાયરસ છે અને જે પણ જીવાત છે એની અંદર એ મરી જશે. એના પછી એને તમારે અગેન એને ફિલ્ટર કરવાનું છે. જો તમે ફિલ્ટર ના યુઝ કરી શકતા હોય ને, તો આપણે ગળણું જે યુઝ કરતા હોઈએ છીએ એનાથી એક બીજા કન્ટેનરમાં એને લઈને અગેન બીજી વાર ઉકાળો. મતલબ જે કૂવાનું પાણી છે, સામાન્ય રીતે શહેરમાં આપણે નળનું પાણી એકવાર ઉકાળીએ, પણ કૂવામાંથી ઉપયોગ કરતાં પહેલાં તમારે એને 2-3 પ્રોસેસ કરવી જરૂરી હોય છે. એટલે એમાં ફિલ્ટ્રેશન બહુ સારું થશે, અશુદ્ધિઓ જ ઓછી રહેશે. એના કારણે તમને આ બેક્ટેરિયા વાયરસના રોગ તો ખરા, પણ એ સિવાય પથરીના રોગો થવાનું પણ તમને શક્યતા ઓછી થઈ જશે. એટલે આ રીતે તમે કૂવાનું પાણી દિનેશભાઈ યુઝ કરી શકો.
જી સર, ચોક્કસથી દીપકભાઈને ખૂબ સરસ માહિતી મળી ગઈ. સર, વધુ એક પ્રશ્ન એ પણ થાય કે આ પ્રશ્નના સંદર્ભમાં કે ગ્રામીણ વિસ્તારમાં લોકો ડાયરેક્ટ નદી, તળાવ કે જળાશયના પાણીનો પણ આ રીતે ઉપયોગ કરતા હોય છે, તો શું તે આપે જે રીતે સુઝાવ આપ્યો એ જ રીતે આ પાણીનો પણ ઉપયોગ કરવો જોઈએ?
બિલકુલ, જે પણ તમે જે આપણે કહીએ કે સોર્સ ઓફ વોટર, એટલે પાણી તમે ક્યાંથી લીધું છે એની ગુણવત્તા, ક્વોલિટી તમને નરી આંખે નહીં દેખાય. તમને એપરન્ટલી તો એવું જ લાગશે જોતા કે ભાઈ ચોખ્ખું જ છે, પણ તમારે એના ઉપર એ રીતે જ ગયા કરતાં એક કન્ટેનરમાં એને ભેગું કરી એને આ રીતની ફિલ્ટ્રેશન પ્રોસેસ કરીને પછી જ યુઝ કરવાનું છે.
જી સર, ખૂબ સરસ માહિતી આપી. ધનંજય સર, આપને પ્રશ્ન પૂછવાનો એ મન થાય કે બાળકોમાં પણ વિવિધ પ્રકારના રોગોની સમસ્યાઓ આ સિઝનમાં જોવા મળતી હોય છે, તો તે કેવા પ્રકારની હોય છે તે અંતર્ગત પણ થોડુંક અમારા દર્શક મિત્રોને માર્ગદર્શન આપશો?
ચોક્કસ. બાળકો છે એમાં જેમ મેં પહેલા વાત કરી એમ ઇમ્યુનિટી ઓછી ડેવલપ થયેલી હોય છે, એટલે ક્યારેય પણ જો થોડુંક ભાઈ કન્ટામિનેટેડ વોટર આવી જાય, ક્યારેક બહારનું કંઈ ખાઈ લીધું હોય, અથવા તો જેમ સક્સેના સાહેબે થોડી વાર પહેલા કીધું હતું કે આપણે જે ફળફળાદી કે શાકભાજી લઈ આવીએ છીએ એને પણ જો પ્રોપરલી ક્લીન ન કરીએ, સાફ કર્યા વગર 2-3 વખત પાણીમાં ધોયા વગર ઉપયોગ કરવામાં આવે તો સ્વાભાવિક છે કે એનું અસર થાય છે. અને બાળકોમાં ઇમ્યુનિટી ઓછી હોય એટલે મોટા કરતાં વિશેષ રૂપે જોવા મળે છે. તો સૌથી પહેલા બાળકોને છે ને સામાન્ય રીતે ડાયરિયા થઈ જાય છે, બરાબર છે. એ ઉપરાંત એબડોમિનલ પેઇન જેવું થઈ જાય છે. જ્યાં સુધી આ કન્ટામિનેટેડ વોટર કે કન્ટામિનેટેડ સબસ્ટન્સ છે ફૂડના એ જ્યાં સુધી શરીરમાંથી બહાર ન નીકળી જાય ત્યાં સુધી એને પેટનો દુખાવો, ડાયરિયા એવી બધી તકલીફો રહેતી હોય છે. અને આ જો તકલીફ લાંબો સમય રહે તો એમાંથી કોલેરા કે બીજા લીવરની પણ તકલીફો, એટલે બાળકોમાં વિશેષ રૂપે ધ્યાન આપવું જોઈએ.
જી સર.
અને જો ડાયરિયા અને ડાયરિયામાંથી ડિહાઇડ્રેશન કેવું થઈ જાય એની પહેલાં જ એની વ્યવસ્થિત ડૉક્ટર પાસે સારવાર પણ લેવી જોઈએ. જો ટૂંક સમયમાં એકાદ બે દિવસમાં બાળકોને સારું ન થાય તો ચોક્કસ હોસ્પિટલાઇઝ કરી અને એની સારવાર લેવી જોઈએ.
જી સર, ખૂબ સરસ મહત્વની માહિતી આપી બાળકોને લગતા રોગો વિશેની. અત્યારે આપણી સાથે મનીષભાઈ કાલાવાડથી જોડાયેલા છે. જી મનીષભાઈ, આપનો પ્રશ્ન જણાવશો.
મેમ, મારું પ્રશ્ન એવો છે કે આપણે ફ્રીઝરમાં રાખેલી વસ્તુ અથવા બરફની વસ્તુ હાલમાં આપણે તેના લઈએ તો એના માટે કોઈ ઇસ્યુ ખરા?
જી, ખૂબ સરસ પ્રશ્ન છે મનીષભાઈ આપનો. અરુણ સર, આ પ્રશ્નના સંદર્ભમાં આપ શું માર્ગદર્શન આપશો?
બિલકુલ, તમારો ક્વેશ્ચન એકદમ સરસ છે. આ સિઝનમાં બે વસ્તુ થતી હોય છે. એક તો માણસનું પેટ જે છે એની પાચન ક્ષમતા ઘટી જતી હોય છે, એટલે જે પણ ફ્રોઝન, તમે જે કીધું ફ્રીઝરમાં રાખેલા ફૂડ અને પ્રવાહી જે પણ હોય એને ફ્રોઝન કહીએ આપણે. તો ફ્રોઝન વસ્તુ આ સિઝનમાં એડવાઇઝેબલ નથી. જનરલી આપણે અત્યારે આ સિઝનમાં પાચન શક્તિ મંદ હોવાના લીધે કોઈપણ ફૂડ કે કોઈપણ લિક્વિડ આપણે જે પણ લઈએ એ ફ્રેશ બનાવેલું હોવું અથવા તો એ સેમ દિવસે તમે બનાવ્યું હોય એક જ દિવસે એવું લેવું જોઈએ. પણ કદાચ તમારે એ સંજોગો એવા ઊભા થાય કે જેમાં તમારી પાસે કોઈ વિકલ્પ નથી, તો એને પ્રોપરલી હીટ કરવું જોઈએ, ગરમ કરવું જોઈએ. ઓવનમાં કરી શકો અથવા તો તમે તમારા સિમ્પલ જે પણ ચૂલા કે એમાં જે કરતા હોય સ્ટવ ઉપર, એને તમે પ્રોપરલી એને એ ટેમ્પરેચર એનું છે વધે, એના કારણે એમાં જે બેક્ટેરિયા, વાયરસ છે, જે પણ પ્રોટોઝોઆ હશે એ મરી જશે. એના કારણે આપણને જે પેટના રોગો છે અથવા તો ઇન્ફેક્શનના રિલેટેડ જેટલી બી સમસ્યાઓ છે એને આપણે ઘટાડી શકાય. આપણે એવું ના કહી શકાય કે એ ફૂડ સેફ છે, પણ હા, જે એકદમ ડાયરેક્ટલી તમે ખાઓ છો એના કરતાં કોઈપણ વસ્તુ ગરમ કરીને અથવા તો ઉકાળીને ખાવાથી એમાં જે રોગ થવાની શક્યતા હોય છે ઘણી ઘટી જતી હોય છે.
જી સર, ખૂબ સરસ માહિતી આપી. એક પ્રશ્ન સર એમ પણ થાય કે જે બાળકોને લગતા જે વાયરલ ઇન્ફેક્શન્સ હોય છે અને જે આ સિઝનમાં મોટાભાગે થતા હોય છે, તો આ ન થાય તે માટે પેરેન્ટ્સે પોતાના બાળકોને કોઈ ચોક્કસ રસી અપાવવાની હોય છે ખરી કે જેના થકી આવા પ્રકારના રોગોનો તેઓને સામનો ન કરવો પડે?
બિલકુલ. આમાં અત્યારે આ સિઝનમાં બાળકોમાં બે ટાઈપની બીમારી વધારે જોવા મળે, એક પેટના લગતી અને એક ફીવર. ફીવર એટલે જેમાં આપણે કહી શકાય કે ભાઈ તાવ આવવો, ઉલટી થવી, ઘણીવાર જોન્ડિસ હોઈ શકે, ઘણીવાર ટાઇફોઇડ પણ હોઈ શકે. આ કેસીસમાં એન્ટીબાયોટિક લેવાના હોય છે અને જોન્ડિસ અને ટાઇફોઇડ એ બેની હેપેટાઇટિસ એ વેક્સિનેશન અને ટાઇફોઇડ વેક્સિનેશન ઓલરેડી આપણે અવેલેબલ છે ઇન્ડિયામાં. તમે ઘણી વખત ડૉક્ટરને, તમારા પીડિયાટ્રિશિયનને મળતા હોય તો એ તમને સમજાવતા પણ હોય છે કે અત્યારે આ ટાઈપની ઘણી બધી ઓપ્શનલ, ઓપ્શનલ એટલે કે એ કમ્પલસરીમાં ના આવે, આપણા નેશનલ ઇમ્યુનાઇઝેશન શિડ્યુલ જે હોય છે એમાં જે પણ રસી હોય છે એ સિવાયની બી ઘણી બધી રસી આજકાલ નવા નવા રોગોને લગતી આવતી જ હોય છે. તો આવા પેરેન્ટ્સને હું એવી સલાહ આપું કે તમે જ્યારે પણ તમારા પીડિયાટ્રિશિયનને મળવા જાઓ છો, બાળકનું જે પણ શિડ્યુલ છે એ વખતે તમે એવું પણ પૂછો કે સર, આ તમે જે રસી આપો છો એ તો ખરી જ, પણ એ સિવાય કઈ કઈ રસીઓ જે હાલના સંજોગોમાં અને આગળ જતાં અમને ફાયદાકારક થઈ શકે. કેમ કે ધારો કે હું વાત કરું કે હેપેટાઇટિસ એની વેક્સિન, તો એ 12 મહિનાથી 15 મહિનાના સમયમાં લો તો એની.
માફ કરશો સર, આપણે અટકવું પડશે. આપણી સાથે કોલર મિત્ર જોડાયેલા છે રમણીકભાઈ, તેઓ દ્વારકાથી બોલી રહ્યા છે. જી રમણીકભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
અમારો પ્રશ્ન બે છે કે એક આપણે બજારમાં જ્યાં તે ખાડા ખાબોચિયામાં મચ્છર જોવા મળે છે ને, એવી અમારા એક ઝીણી મચ્છરી કહેવાય છે, બરોબર? એ આ સાંજના સમયે આમ ઘેરાના ઘેરા ઉડતી હોય છે અને જોવામાં સાવ બારીક લાગતી હોય છે. એ કરડે એટલે આમ એકદમ ઢીમટો ઉપડી જાય ને ઓલું થાય છે. અને એ મચ્છરી ઝાઝે ભાગે આપણે ઘર આંગણે વાવેલા મોટો વૃક્ષ કે ફૂલ છોડના ઝાડ કે ગમે શોભાના હોય ને એમાં રાતવાસે કરતી હોય છે. તો આના માટે દવાનો કોઈ ઈલાજ જ વૃક્ષોમાં છાંટવાનો?
જી સર, જી આપ ચોક્કસથી ઉત્તર આપી દઈએ. મનીષભાઈ સર, આ પ્રશ્નના સંદર્ભમાં આપ શું કહેશો?
હા, એટલે ચોમાસાની સિઝનમાં બે વસ્તુ ઇવન આપણે શહેરમાં પણ એ જ કહીએ છીએ કે તમારે લાંબી બાયના શર્ટ પહેરવાના, લાંબી બાયનું, અને જે એકદમ આપણે કહીએ ને કે કોલર, ગળામાંથી કોલર હોય એ પણ તમે ટાઈટ કરો, પ્લસ તમારી બાયો છે એના બટન બી બંધ રાખો અને પગમાં બી તમે મોજા પહેરો. અને રાત્રે તમે સૂઈ જાઓ છો તો તમે એવી જગ્યાએ સૂઈ જાઓ કે જ્યાં આગળ આવું વેક્ટર સાથેનો તમારો કોન્ટેક્ટ છે, એટલે કે ઓપન સ્પેસમાં બહાર ખુલ્લામાં નહીં સૂવાનું, મચ્છરદાનીનો ઉપયોગ કરવાનો. અને આ મચ્છરીની તમે જે વાત કરી એ સ્પેસિફિકલી એને જીવાત ગ્રુપમાં કહી શકાય આપણે, એને વેક્ટર કહી શકાય. એનાથી જનરલી એવું થતું હોય છે કે એલર્જીક રિએક્શન્સ થવાની શક્યતા વધતી હોય છે, લાલા ચકામા પડવા, પછી એ તમને ખંજવાળ આવી એ ટાઈપનું, અને અમુક વખત જો લાંબુ વધે તો એ શરદી બી થતી હોય છે અને એના રિલેટેડ એલર્જીક પ્રોબ્લેમ્સ શ્વાસના બી થઈ શકે. પણ એ એટલા જીવલેણ નથી હોતા, પણ છતાંય કોઈપણ રોગ એ રોગ છે, તો તમારે એ રોગને અટકાવવા માટે ધારો કે ગામડામાં રહેતા જે લોકો આ રીતનું કામ કરતા હોય, ખેતરમાં રહેતા હોય, ઘણા લોકો ખેતરની અંદર જ એક મકાનની અંદર રહેતા હોય છે, તો એ લોકોએ પોતાનું સ્વબચાવ કઈ રીતે કરવો, તો કપડાં આ રીતે પહેરવાના, પ્લસ મચ્છરદાનીનો ઉપયોગ કરવાનો. ગામડાઓમાં ધુમાડો કરતા હોય છે, એના કારણે શું આ મચ્છરીને બધું ઓછું થઈ જશે, આ જીવાત તમને ઓછી કરડશે. અને જો આવા સિમ્ટમ્સ હોય તો તમે અમુક દવા આવતી હોય છે કે જે લેવાથી આ સિમ્ટમ્સ ઓછા થતા હોય છે, ડૉક્ટરને મળવું જોઈએ. અને પ્રિવેન્શન કરવા માટે મેં કીધું એ પ્રમાણે લાંબી બાયનું વસ્તુઓ બધી પહેરવી જોઈએ.
જી સર, ખૂબ સરસ મહત્ત્વની માહિતી આપી સર. તો આ પ્રકારની જે વાયરલ રોગોની આપે વાત કરી, તો આ સિઝનમાં ન થાય તે તેમજ ઇમ્યુનિટી વધારવા માટે શું કરવું જોઈએ લોકોએ?
બિલકુલ, આજના સમયમાં અને હવે પછી જે પણ સમય આવશે એમાં ઇમ્યુનિટી બહુ જ ઇમ્પોર્ટન્ટ થઈ જવાની છે. કેમ કે આપણે જોઈએ છે કે દિવસે ને દિવસે વાયરલ ડિસીઝ અને બેક્ટેરિયલ ડિસીઝ વધતા જાય છે. નંબર 2, દવાઓ બી હવે એટલી અસર નથી કરતી કે જે પહેલાં કરતી હતી.
જી જી, માફ કરશો સર, આપણે અટકવું પડશે. આપણી સાથે કોલર મિત્ર જોડાયેલા છે મુકેશભાઈ, તેઓ જુનાગઢથી બોલી રહ્યા છે. જી મુકેશભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
મેડમ, અત્યારે આપણે જે લીલા શાકભાજી આપણે લઈએ છીએ માર્કેટની અંદરથી,
જી
લીલા શાકભાજી લઈએ છીએ, એ પાણી ચડી ગયેલા શાકભાજીમાંથી આપને વાયરલ ઇન્ફેક્શન થઈ શકે?
જી, ચોક્કસથી આપના પ્રશ્નનો ઉત્તર આપીએ સર. પ્રશ્નના સંદર્ભમાં તેમને શું માર્ગદર્શન આપશો?
હા, કોઈ પણ સડેલા પાણીમાં બનેલી શાકભાજી હોય કે કોઈ પણ શાકભાજી હોય તો એ ચોમાસાની અંદર એમાં જીવાત અને બેક્ટેરિયા વાયરસ થવાની શક્યતા ઘણી જ અનેક ગણી વધી જતી હોય છે. જો પાણીનો સોર્સ દૂષિત હોય તો એમાં 100% શક્યતા ઘણી વધી જાય. તો આવા શાકભાજી ના લેવા જોઈએ. અને આપણે શક્ય હોય તો અત્યારની સિઝનમાં ધારો કે તમે કઠોળ છે અથવા તો એવી શાકભાજી કે જે તમે તમારી આંખ સામે જુઓ છો કે ભાઈ ક્લીન છે અને એમાં કોઈ ઇન્ફેક્શન થવાના ચાન્સીસ નથી, વત્તા એને સારા પાણીમાં ધોઈ અને ઉપયોગ લેવો જોઈએ એનો.
જી, ખૂબ સરસ મહત્વની માહિતી આપી સર. ધનંજય સર, આપને પ્રશ્ન પૂછીએ કે આજના વિષયના સંદર્ભમાં અમારા દર્શક મિત્રોને કોઈ ચોક્કસ સંદેશો આપવો હોય તો ટૂંકમાં શું કહેશો? ધનંજય સર,
હાજી, પ્રશ્ન જરા ફરીથી બોલશો?
આપને પ્રશ્ન એ પૂછીએ છીએ કે આજના વિષયના સંદર્ભમાં અમારા દર્શક મિત્રોને ટૂંકમાં કોઈ સંદેશો આપવો હોય તો શું કહેશો? જી સર. જી સર, લાગે છે સર સંપર્ક કપાઈ ગયો લાગે છે. અરુણ સર, આપને પણ એ જ પ્રશ્ન પૂછીએ કે વિષયના સંદર્ભમાં આપ શું માર્ગદર્શન આપશો ટૂંકમાં?
બિલકુલ, ચોમાસાની સિઝન જ્યારે પણ સ્ટાર્ટ થાય ત્યારે તમારે કાળજી ખૂબ જ વધારે દેવાની છે. લોકો પાણીમાં નાહવા જતા હોય છે, ખાબોચિયામાં નહાતા હોય છે. આપણે ઘણી બધી એવી વસ્તુઓ છોકરાઓ, નાના બાળકો કરતા હોય છે કે જે આપણે એને ઇગ્નોર કરતા હોઈએ છીએ. તો આ સિઝન ઇગ્નોર કરવાની નથી, આ સિઝનમાં તમારે સાવચેતી વધારી દેવાની છે. આપણે આજકાલ જોઈ રહ્યા છીએ કે ચાંદીપુરા નામના વાયરસના કેસીસ જે ગામડાઓમાં ખાસ કરીને પેરીફેરીમાં થઈ રહ્યા છે, તો એમાં એ કેસીસમાં તમારે શું છે કે બાળકોને કઈ રીતે પ્રોટેક્ટ કરવા, એમની ઇમ્યુનિટી, આપણે હમણાં વાત કરતા હતા કે ઇમ્યુનિટી કઈ રીતે વધારવી, તો પૌષ્ટિક ખોરાક આપો, સારો ખોરાક આપો, કઠોળ વધારે આપો બાળકોને જમવામાં. એમને નાની મોટી કોઈ કમ્પ્લેન હોય તો ડૉક્ટરનું કન્સલ્ટ કરીને વિટામિન સપ્લિમેન્ટ્સ છે એ પ્રમાણેની જે પણ સારવાર છે એ યોગ્ય સમયે કરાવી લો અને એનું ઇમ્યુનાઇઝેશન પ્રોપરલી કરાવો બાળકોનું. ઇવન એડલ્ટ્સમાં પણ આજકાલ hepatitis A, hepatitis E, typhoid એવી ઘણી બધી વેક્સિન્સ આજકાલ આવી રહી છે કે જે તમે ડૉક્ટરની સલાહ મુજબ લઈ શકો છો અને એ તમને આગળ જતાં તમારી બીમારીના ખર્ચા કરતાં ઘણી એ તમને એફોર્ડેબલ અથવા તો ઓછી કિંમતે તમારી ઇમ્યુનિટી બી વધારશે અને તમારું જીવન પણ સુધારશે.
ને અગાઉથી પ્રિકોશન્સ લેવા ખૂબ આવશ્યક છે અને ઇમ્યુનિટી વધારવા માટેની પણ આપ વાત કરતા હતા, તેના સંદર્ભમાં પણ વધુ વાત કરો.
બિલકુલ. ઇમ્યુનિટી બાબતે એક્સરસાઇઝ છે, તમારું બોડી છે, તમારું વેટ છે મેન્ટેન કરવું જોઈએ. એક્સરસાઇઝ, યોગા, મેડિટેશન, પ્રાણાયામ, આ જે પણ આપણી યોગિક ક્રિયાઓ હતી ભૂતકાળમાં, એ બધી આપણી ઇમ્યુનિટી વધારવા માટેની હતી.
જી જી,
પ્રોપર ઊંઘ લેવી જોઈએ. એટલીસ્ટ 6થી 8 કલાકની ઊંઘ, સાઉન્ડ સ્લીપ તમને મળી રહે તો તમારા બોડીની જે રોગપ્રતિકારક શક્તિ છે અનેક ગણી વધી જતી હોય છે. પ્લસ અમુક લોકોને ડાયાબિટીસ હોય છે, બ્લડ પ્રેશર હોય છે, આવા લોકોની ઇમ્યુનિટી, થાઇરોઇડ હોય છે, એવા લોકોની ઇમ્યુનિટી ડાઉન થઈ ગઈ હોય છે, તો એ લોકોએ વિટામિન સપ્લિમેન્ટ્સ ડૉક્ટરની સલાહ મુજબ લઈ અને પ્રોટીન ઇન્ટેક પોતાનો વધારી અને આપણા જે મસલ્સ છે, શરીરની અંદર ફેટ કરતાં મસલ્સ છે ઇમ્યુનિટી માટે અને શક્તિ માટે બહુ જ જરૂરી છે, તો એ પ્રોટીન કન્ટેન્ટને તમારે ખોરાકમાં વધારવો જોઈએ.
બરોબર. ખૂબ સરસ સર, આપે માહિતી આપી. વિષય જેટલો બધો રસપ્રદ છે કે જેટલી ચર્ચા કરીએ તેટલી ઓછી પડે. આપ ડીડી ગિરનારના સ્ટુડિયોમાં અને આજની વિશેષ ચર્ચામાં ભાગ લીધો તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
ધન્યવાદ.
દર્શક મિત્રો, ફરી મળીશું એક નવા વિષય, નવી માહિતી અને નવા નિષ્ણાતની સાથે. ત્યાં સુધી પાયલને રજા આપશો. નમસ્કાર.
बड़े अच्छे लगते हैं ये धरती, ये नदियाँ।